લાલનનું ચતુર્થ જન્મ નક્ષત્ર આવ્યું છે. ભગવાન એકસો ને આઠ દિવસના થયા છે. સરસ મજાની કથા બતાવી છે. અને એ સમયે બહિર્નિષ્ક્રમણ સંસ્કાર પણ આને કહેવાય. એટલે એનો અર્થ એવો થાય, વાલા કુટુંબીજનો જાગો છો ને, કે એકસો ને આઠ દિવસનું બાળક થાય ત્યાં સુધી એને બહાર પરિભ્રમણ કરવા લઈ જવાય નહીં. પ્રિય ભાગવતજી એવું કહે છે, લગભગ ત્રણ મહિનાનું બાળક ન થાય ત્યાં સુધી ઘરની બહાર ન કઢાય એને. અને અત્યારના તો બાળક પોચા પોચા બહુ થઈ ગયા, જરા કામ કરો તો અહીં લાલ લાલ થઈ જાય. હા હા, આમ દેખાતા હોય ગલગોટા જેવા, પણ અંદરથી પોચા પોચા. હે ચોમાસામાં શરૂઆતના ત્રણ દિવસનું પાણીનો ઉપયોગ ન કરાય, એટલે પીવાય નહીં. જો માવઠું થાય તો છ દિવસ સુધી એ પાણી ન વપરાય. તાજી ગાય જો આપણા ઘરમાં વ્યાય તો એનું દૂધ પણ અમુક સમય સુધી ઉપયોગ કરવામાં આવતું નથી, એ વાત કરી છે. અને હવે કનૈયાનું જન્મ નક્ષત્ર આવ્યું છે અને લાલો પડખું ફરતા શીખ્યો છે. સૌથી પહેલા ભગવાન પડખું ફરે છે. બ્રાહ્મણને બોલાવ્યા, લાલાને પાત્રમાં પધરાવ્યા અને મંગળ ગીતો ગવાણા છે. સરસ મજાના મંગળ ગીતો ગાય છે. લાલાને સરસ મજાનું સ્નાન કરાવે છે. હે ગંગાજળ, યમુના જળ, કેસરોદક, દૂધથી સરસ મજાનું સ્નાન કરાવે છે. અને પછી મા યશોદાએ લાલનને દૂધપાન કરાવ્યું છે, પયપાન બતાવ્યું છે ભાગવતજીમાં. અને એ જ સમયે પયપાન કરાવ્યું છે, દૂધ પીવડાવ્યું છે. અને યશોદા મૈયાએ લાલાને દૂધ પીવડાવ્યા પછી એને એક બાર જે ગાડું પડેલું હતું ને, ગાડા નીચે ઘોડિયું બાંધી દીધું. કોઈએ જોયું છે આવી રીતે? ખેતરમાં ગાડું પડેલું હોય તો ત્યાં એ ગાડાના ગાડામાં નીચે આમ ઓલા આપણે એને ખોયું કહીએ, ખોયાના ચાર નાકા બાંધી દઈએ, પછી એના લાલન. અને હું તો એમ કહું કે સૌ સૌના માટે પોતાનો દીકરો હોય લાલન જ હોય ને, હોય કે ન હોય? હે પછી અહીંયા હોય કે બહાર હોય, પણ લાલન જ હોય. એ લાલનને સરસ મજાનો સુવડાવ્યો છે અને એ ગાળામાં ઉપરમાં દૂધ, દહીં ને બધું મૂક્યું છે. દૂધ છે, દહીં છે વગેરે બધી સામગ્રીઓ મૂકેલી છે.
અને એ જ સમયે એમાં કંસે મોકલેલો શકટાસુર આવે છે. આમ પણ શકટ એટલે ગાડું. હવે એમાં એ શકટાસુરને પ્રવેશ કરવો, પણ કેમાં કરવો? તો કે ગાડામાં. ગાડામાં પ્રવેશ કર્યો, ભગવાનને મારવાનો પ્રયાસ કરે છે. ભગવાને એક લાત મારી છે અને ગાડું જોરથી ઉછળ્યું છે અને શકટાસુર, બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શકટાસુર મરાયો, પણ બન્યું શું? ઓલું દૂધ ને દહીં ને જે કાંઈ હતું ને ગાડા ઉપર બધું ઢોળાઈ ગયું. ફરીથી લાલનને લીધો છે અને સ્નાન કરાવ્યું છે. આમાં લખ્યું છે લાલન રડે છે. હવે ભગવાન તો હે બડા નટખટ હે કિશન કનૈયા, ક્યા કરે યશોદા મૈયા, ક્યા કરે યશોદા મૈયા. કેવો છે નટખટ નટખટ, હે કેવી માયા કૃષ્ણ કરે. અરે કૃષ્ણ કેવો લાગતો હશે, તમે જરા કલ્પના તો કરો. આજ સુધી આપણે મેં કીધું ને કલ્પનામાં કૃષ્ણને જ્યાં જ્યાં ભગવાને એટલે લીલાઓ કરી એ કલ્પનામાં જોતા, અને હવે આપણે એ લીલાઓ કરી એ સ્થાન પ્રત્યક્ષ જોયા ત્યારે આપણે અનુભૂતિ થાય કે ઓહો, આવી જેલ હશે, આવું ગોકુળ, આવું વ્રજ, આવું જતીપુરા, આવા ગિરિરાજજી. પેલા માત્ર કલ્પના હતી. એટલે હૃદયપૂર્વક બધાને કહું છું કે આ ગોપી મંડળનો બધા આભાર માનજો, આપણે વ્રજ યાત્રા કરાવી છે.